એવું તત્વ પાક્યું કે જેમણે સમગ્ર ગુજરાતના ખેડૂતોને ઘણા બધા નુકસાનમાંથી બચાવી લીધા. એમની એવી સચોટ આગાહીઓ છે કે ઘણા સમય પહેલા એવું થતું કે ભાઈ હવામાન વિભાગ એની રીતે આગાહી કરતું, કોઈ જાણકાર છે તો એ લોકલ લેવલ એમની રીતે આગાહી કરતા, પણ પરેશભાઈ ગોસ્વામી જે આગાહી કરે છે સમગ્ર ગુજરાત, એ પછી ઉત્તર ગુજરાત હોય, એ પછી મધ્ય ગુજરાત હોય, એ સૌરાષ્ટ્ર હોય, એ કચ્છ હોય, ત્યાંના દરેક ખેડૂતો માટે જેમણે સચોટ આગાહી આપી, જેમની આગાહીમાંથી ખેડૂતોએ એ પ્રમાણે એમનું ખેતીનું આયોજન કરી, એ પ્રમાણે એમના પાકને બચાવવા માટેનું આયોજન કરી અને ઘણા બધા નુકસાન થતા માલને બચાવ્યા છે. તો એવા પરેશભાઈ ગોસ્વામી આજે એમનું પોતાનું લાઈવ બંધ રાખી અને આપના આમંત્રણને માન આપી અને આજે પધાર્યા છે અને આપ સૌ પણ એમને સાંભળવા માટે ઉત્સુક છો એ મને સુપેરે ખ્યાલ છે. ત્યારે સૌથી પહેલા આપણે રમેશભાઈ નગાબાપા અને વસરામભાઈ વિપ્રોતને વિનંતી કરીએ કે પરેશભાઈને શિલ્ડ આપી અને એમને સન્માનિત કરે અને ત્યારબાદ હું પરેશભાઈ ગોસ્વામીને વિનંતી કરીશ, વેધર ગુરુ તરીકે જાણીતા પરેશભાઈ આપણા સૌની વચ્ચે આજના આ કાર્યક્રમને સંબોધિત કરે એમને. અને આપ સૌ જેના માટે અહીંયા બેઠા છો કે ભાઈ હવે ક્યારે ઠંડી ઓછી થવાની છે કે પછી માંડવીના ભાવ ક્યારે વધવાના છે, આગામી સમયમાં ચણાના ભાવ, ઘઉંના ભાવ કેવા રહેવાના છે, તમામ તમારા પ્રશ્નોનું સમાધાન, એ પ્રશ્નોનું નિરાકરણ એ એમની વાણીમાંથી મળવાનું છે. તો હું હવે રમેશભાઈ નગાબાપા અને વસરામભાઈ વિરોધને વિનંતી કરીશ કે શિલ્ડ આપી અને પરેશભાઈ ગોસ્વામીનું સન્માન કરે.
શાંત હો છોકરા. આપ સૌને જય દ્વારકાધીશ. આમ તો દ્વારકાની ધરતી છે ને સૌભાગ્ય છે કે દ્વારકાની ધરતી ઉપર આવવાનો મોકો મળે. અવારનવાર દ્વારકાની ધરતી ઉપર આવ્યા, કોઈ ને કોઈ કારણસર આવ્યા અને મહત્વના મુદ્દાઓ અમારી પાસે હોય, ખેતી કે હવામાન માટેના કોઈ ને કોઈ કામો માટે આવતા હોય છે. પણ આજે જે આ કાર્યક્રમની અંદર આવવાનું થયું, આ એક વિશેષ કાર્યક્રમ છે કે આજે ભાણવડ અને આ જામખીરસરા ગામ અને આ ધરતી ઉપર આપણા જે નિશાળના પટાંગણમાં એકઠા થયા છે, એટલે સૌ પ્રથમ તો આ એક જગ્યા એવી છે, આ જગ્યાનું નતમસ્તક વંદન કરું છું. આજે આ કાર્યક્રમની અંદર અતિથિશ્રીઓ ઉપસ્થિત છે, જેમાં અશોકભાઈ ભટ્ટ કે જેમણે એનિમલ લવર તરીકે ઘણું બધું કામ કર્યું છે, નંદીઓને સાચવ્યા, ખૂબ સારી બાબત છે. આમ તો અમે પણ અમે અનેક જગ્યાએ નંદીઓની ચિંતા કરતા હોય છે, પણ અશોકભાઈ ભટ્ટે એ ખૂબ સારું કામ કર્યું. એ સાથે જામનગરથી ડોક્ટર વિકાસાબેન સરાડ એ ઉપસ્થિત છે, નેહલબેન છે, અને યુટ્યુબમાં નાના બાળકોને ખૂબ મજા આવતી હશે, ગગુડિયાભાઈ તરીકે ઓળખતા હશે એ ભોળાભાઈ, અને આ સ્કૂલના ટ્રસ્ટીઓ તથા જે ગુરુજનો. આજે આમ તો આ એન્યુઅલ ફંક્શન જેને આ સ્કૂલ દ્વારા જે નામ આપવામાં આવતું હોય છે, મારો તો આ વિષય નહીં, ખેતીવાડીનો માણસ, ખેડૂતનો માણસ, ને હું પોતે ખેડૂત, પણ આજે જે એન્યુઅલ ફંક્શન એટલે લગભગ હું માનું ત્યાં સુધી દર વર્ષે આ ફંક્શન થતું હશે. એટલે એક વર્ષ પૂરું થાય ત્યારે પાછું આ થાય, એટલે આવતા વર્ષે થશે. એટલે મને અટલજીની એક કવિતા યાદ આવે છે કે ઝુલસા થા જેઠ માસ શરદ ચાંદની ઉદાસ, સિસકી ભરતે સાવન કા અંતર ઘટ રીત ગયા, એક બરસ બીત ગયા, એક બરસ બીત ગયા, એક બરસ બીત ગયા. એમાં જે આ એક વર્ષ વીત્યું છે, પાછું પણ વર્ષ વીતે, પણ મને હું બેઠો તો દરેક કૃતિઓ જોતો હતો, એન્કરને પણ હું બહુ વ્યવસ્થિત સાંભળતો હતો, ત્યારે એટલું ચોક્કસ કહી શકાય કે આપણો વિસ્તાર, તમે વચ્ચે એવો શબ્દ વાપર્યો હતો કે આ વિસ્તાર થોડોક પછાત છે. વિસ્તાર પછાત હોય ન હોય એ બે નંબરની વાત છે, પણ એટલું ચોક્કસથી કહું છું કે આ સ્કૂલની અંદર જે બાળકો તૈયાર થયા છે અને આ સ્કૂલના બાળકોએ જે કોન્ફિડન્સથી અહીંયા પરફોર્મન્સ કર્યું છે, એ બાળકોનું ટેલેન્ટ બતાવે છે કે કદાચ વિસ્તાર પછાત હશે પણ આ સ્કૂલના બાળકો પછાત નથી. આ હું ગેરંટી સાથે કહું છું. અને આ બાળકોએ સાબિત કર્યું છે કે આ સ્કૂલ કે આ સ્કૂલે જે આ વિસ્તારને જે આપ્યું છે ને એ એક એક એવા હીરા છે. એટલે આમાં ટૂંકમાં એટલું કહી શકાય, આ હીરાનું કારખાનું છે. આની અંદર જે શિક્ષકો છે ને એ હીરા ઘસવાનું કામ કરે છે. આ કાચા હીરા છે ને આ તમામને ઘસી અને કરોડો અબજો રૂપિયાના હીરાઓ છે ને એ આ સ્કૂલ કરવાનું કામ કરે છે. મને આમ તો હંમેશા કોઈ પણ જગ્યાએ કોઈ પણ કાર્યક્રમની અંદર જાઉં એટલે હું કોઈ પણ જગ્યાએ સ્કૂલમાં જાઉં ને ત્યારે મને ખૂબ આનંદ થાય. આનંદ એટલા માટે થાય કે અમે એવી જગ્યા ઉપર જઈએ છીએ કે અહીંયાથી કોણ જન્મ લેશે ને એનું કોઈ નક્કી નથી. સ્કૂલમાંથી ઘણી વખત ક્રાંતિકારી બને, કોઈ ખેડૂત બને, કોઈ દેશનો સિપાહી બને, પણ એ સાથે સ્કૂલના ક્લાસમાંથી નીકળેલું બાળક કોઈ પ્રધાનમંત્રી પણ બને, રાષ્ટ્રપતિ પણ બને, વૈજ્ઞાનિક પણ બને, અને કોક એવો મહાન વ્યક્તિ આ સ્કૂલમાંથી જન્મ લે કે જેને કારણે એ દેશની નામના ઓલ ઓવર પૃથ્વીમાં થાય. એટલે આ સ્કૂલ તો હંમેશા વંદનીય હોય છે અને સૌભાગ્ય હોય છે કે અમે તો ઘણા વર્ષથી ભણી લીધા, પણ આજે ફરી આ સ્કૂલમાં આવવાનું થયું. આમ તો હું ખેડૂત છે એટલે એકદમ ખેડૂતની ભાષામાં, દેશી આપણી કાઠિયાવાડી ભાષામાં બોલવાવાળો માણસ છે. પણ આજે જેવી રીતે તમે વાત કરો છો કે અહીંયા વિદ્યાર્થીઓ પણ છે અને વાલીઓ પણ છે. વિદ્યાર્થી અને વાલી આ સંબંધ છે ને એ ગુરુજનો સાથેનો અતૂટ સંબંધ છે. પહેલા તો ગુરુજનો એટલે આપણે બધાને ખબર છે કે જેમની પાસેથી આપણે જ્ઞાન મેળવીએ એ ગુરુ છે આપણા. તો આ વાલીઓ કોણ છે? વાલીઓ તો આ એક નથી પણ અનેક છે કે બાળકોના જે માતા પિતા છે. અને વાલી શબ્દ જ શું કામ કહેવામાં આવે? આ લગભગ બધાના મનમાં હશે કે વાલી જ શું કામ? તો સ્કૂલની અંદર જે શિક્ષણ આપે છે, જે જ્ઞાન આપે છે, તે સ્વાભાવિક રીતે ગુરુ છે. પણ તમે બધા આમ તો આપણે બધા ભારતીય સંસ્કૃતિમાં, પરંપરામાં જીવીએ છીએ ને ભગવાન શ્રી રામથી કોઈ અજાણ હોય, બાળકો થોડોક અવાજ ઓછો કરજો.